નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે ફરીથી આપ સૌનું અમારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધન દેવી માતા લક્ષ્મીજીની કૃપાથી પચીસ માર્ચ મંગળવારે એક અત્યંત શુભ અને દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. આ દિવસે પાપમોચની એકાદશીના પવિત્ર અવસર પર સર્વાર્થે સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો આશ્ચર્યજનક સંયોગ બની રહ્યો છે. એટલે કે બાર રાશિઓમાંથી છ રાશિઓ માટે આ દિવસ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. જી હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ છ રાશિના જાતકોનું ભાગ્ય હવે બદલવા જઈ રહ્યું છે. એકાદશીનો આ શુભ દિવસ તેમના જીવનમાં અપૂર્વ ધનસંપત્તિ અને સુખ સમૃદ્ધિ લાવશે અને તેમને કરોડપતિ બનવાનો સુવર્ણ અવસર પ્રાપ્ત થશે. એટલું જ નહીં, આ ભાગ્યશાળી રાશિઓ માટે તો જાતે વિધાતા પણ ધનવૈભવ પ્રાપ્ત કરવાથી રોકી શકે નહીં. પાપમોચની એકાદશીનું મહત્વ. હિન્દુ શાસ્ત્રો અનુસાર દરેક વ્રતનું પોતાનું એક વિશિષ્ટ મહત્વ અને લાભ હોય છે. એવું માનવામાં આવે છે કે વ્રત ઉપવાસ કરવાથી ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વિકાસ થાય છે. દરેક એકાદશીનો હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે અને માર્ચ મહિનાની બીજી એકાદશી પાપમોચની એકાદશી તરીકે ઓળખાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર પાપમોચની એકાદશી દરેક એકાદશીઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. વૈદિક પંચાંગ મુજબ ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પચીસ માર્ચે સવારે પાંચ વાગીને પાંચ મિનિટ કલાકે શરૂ થશે અને છવ્વીસ માર્ચે સવારે ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યે પૂર્ણ થશે. ઉદય તિથિ અનુસાર આ વ્રતનો સંકલ્પ પચીસ માર્ચે લેવાશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વ્રત કરવાથી જન્મજન્માંતરના પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આવતું છે કે પાપમોચની એકાદશીનું પાલન કરવાથી તીર્થયાત્રાના દર્શન અને ગૌદાન જેવું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી અનેક તીર્થોનું ફળ મળે છે. ઉપરાંત આ દિવસે આંવળા વૃક્ષની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે માન્યતા છે કે આંવળાના વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુજી વાસ કરે છે.
તેથી આ દિવસે આંવળાની પૂજા કરવાથી તમામ દુઃખ અને પાપોથી મુક્તિ મળે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી વિશેષ રાશિઓને ધન લાભ. પાપમોચની એકાદશીના દિવસે સર્વાર્થે સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગના સંયોગથી કેટલીક રાશિઓ માટે ધન લાભની પ્રબળ શક્યતાઓ બની રહી છે. આ રાશિના જાતકો માટે આ દિવસ અત્યંત શુભ સાબિત થશે અને આર્થિક રીતે ઘણી મોટી તકો ઊભી થશે. હવે આ રાશિઓના જીવનમાં સમૃદ્ધિ આવશે અને તેમને કરોડપતિ બનવાનું રોકી શકે તેવો કોઈ નહીં. આર્થિક સ્થિરતા અને ભાગ્યનું મહત્વ. મિત્રો, આજના સમયમાં ધન માનવ જીવનનો સૌથી અગત્યનો ભાગ બની ગયો છે. કોઈપણ કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે ધનની જરૂરિયાત અતિ આવશ્યક છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં આર્થિક સ્થિરતા અને ભૌતિક સુખસંપત્તિ મેળવવા ઈચ્છે છે અને તે માટે તેઓ અહોરાત્ર પરિશ્રમ કરે છે. પણ ઘણીવાર ખૂબ મહેનત કર્યા પછી પણ સફળતા મળતી નથી, જેનાથી વ્યક્તિ નિરાશ થઈ જાય છે. તમને જણાવી દઈએ કે મહેનતની સાથે સાથે સારા નસીબનું સાથ હોવું પણ જરૂરી છે. જો ભાગ્ય સાથ ન આપે તો વધુ મહેનત કર્યા છતાં સફળતા મળતી નથી, પણ જો નસીબ અનુકૂળ હોય તો ઓછા પ્રયત્નોમાં પણ વ્યક્તિ અપાર સંપત્તિ અને સફળતા મેળવી શકે છે. રાશિઓ અને ગ્રહોની અસર. હિન્દુ જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહો, નક્ષત્રો અને રાશિઓને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. જ્યારે કોઈ ગ્રહ અથવા નક્ષત્રમાં વિશેષ ફેરફાર થાય છે, ત્યારે તેનો પ્રભાવ વ્યક્તિના જીવન પર પણ જોવા મળે છે. કેટલાક લોકોને તેનો સકારાત્મક પરિણામ મળે છે, જ્યારે કેટલાકને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સમય સમયે ગ્રહો નક્ષત્રોમાં થતા બદલાવ વ્યક્તિના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. આજના આ વિડીયોમાં અમે એ ભાગ્યશાળી રાશિઓની ચર્ચા કરીશું જેમની સૂઈ ગયેલી કિસ્મત હવે જાગવા જઈ રહી છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ જાતકોના સારા દિવસો હવે શરૂ થવા જઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ કઈ રાશિઓ માટે આ એકાદશી અત્યંત શુભ સાબિત થવાની છે. હવે જે પ્રથમ ભાગ્યશાળી રાશિ મકર રાશિની વાત કરીએ. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યા છે.
આ શુભ સંયોગના કારણે તમે તમારા કાર્યો અને વિચારોમાં સકારાત્મક પરિવર્તન અનુભવશો. તમારી એકાગ્રતા અને ધૈર્ય તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. વ્યવસાયમાં લાગેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને તમને આર્થિક લાભ મળવાની પૂરી સંભાવના છે. સાથે જ આ સમય નવું વાહન અથવા ઘર ખરીદવા માટે પણ ઉત્તમ સાબિત થઈ શકે છે. તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે, જેના કારણે ઘરમાં ખુશીઓ આવશે. નોકરી શોધક અને નોકરી કરનારાઓ માટે પણ આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. કાર્યસ્થળે તમારી મહેનત ફળ લાવશે અને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારું ભાગ્ય તમારા સંપૂર્ણ સપોર્ટમાં છે. હવે જે બીજી ભાગ્યશાળી રાશિ મેષ રાશિની વાત કરીએ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી શુભ સંદેશા મળવાના સંકેત છે. તમારી મહેનત રંગ લાવશે અને તમારે તેના સકારાત્મક પરિણામો મળશે. આર્થિક સ્થિતિ અગાઉની તુલનામાં વધુ સ્થિર થશે અને તમારા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. સામાજિક અને કૌટુંબિક સંબંધોમાં મજબૂતી આવશે અને જીવનસાથીનો પણ સંપૂર્ણ સહકાર તમને મળશે. વૃશ્ચિક રાશિના જાતકોની મીઠી વાણી તેમના અટકેલા કાર્યો પૂરા કરવામાં મદદરૂપ સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અસીમ કૃપાથી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને સમૃદ્ધિના દ્વાર ખુલશે. જો તમારા કેટલાક કામ અટકેલા હતા તો હવે તે પણ પૂર્ણ થઈ જશે. આ સમય દરમિયાન તમને તમારા દરેક કામમાં સફળતા મળવાના સંકેત છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું જીવન સુખમય અને સમૃદ્ધ બની જશે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને સકારાત્મક ઉર્જા સાથે તમારા કાર્યોમાં આગળ વધો. હવે જે ત્રીજી ભાગ્યશાળી રાશિ કન્યા રાશિની વાત કરીએ. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વિશેષ આશીર્વાદ છે. આ સમય તમારા માટે અતિશય શુભ સંકેત લઈને આવ્યો છે. તમારી માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેનાથી સમાજમાં તમારું વખાણ થશે. હા મિત્રો, જો તમે કોઈ નવા અવસરની શોધમાં છો તો આ સમય તમારા માટે સોનાનો અવસર લઈને આવ્યો છે.
તમે જે પણ કામ કરશો તેમાં તમને નિશ્ચિતપણે સફળતા મળશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જો તમે કોઈ નવું વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો નિશ્ચિતપણે તે સફળ રહેશે. વૃષભ રાશિના જાતકો માટે ધન પ્રાપ્તિના અનેક અવસરો આવવાના છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમને આર્થિક ઉન્નતિના અનેક યોગ પ્રાપ્ત થશે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ વધારો જોવા મળશે. સામાજિક ક્ષેત્રમાં તમને નવી ઓળખ મળશે અને તમારી પ્રતિષ્ઠા વધશે. અચાનક ધનલાભ થવાની સંભાવના છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. હવે જે ચોથી ભાગ્યશાળી રાશિ મીન રાશિની વાત કરીએ. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. શુભ યોગના કારણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને ઘણા સારા અવસરો મળશે. આર્થિક રીતે આ સમય ખૂબ જ સોનાનું યોગ લાવનાર સાબિત થશે. ધનલાભ માટે ઉત્તમ યોગ બની રહ્યા છે અને તમે જે યોજનાઓ બનાવેલી હતી તે હવે સફળ થવા જઈ રહી છે. તમારા ભવિષ્ય માટે તમે જે પણ આયોજન કર્યું હતું તે અમલમાં મૂકવા માટે આ શ્રેષ્ઠ સમય છે. આજથી કાર્ય શરૂ કરો અને સફળતા મળવાની ખાતરી છે. વેપારમાં પ્રગતિ માટે નવા માર્ગો ખુલશે, જેનાથી તમારું મોટું લાભ થશે. નોકરી કરનારાઓ માટે પ્રમોશન અને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળવાની સંભાવના છે. સાથે જ સમાજમાં તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને આ સમય દરમિયાન શુભ સમાચાર મળી શકે છે. માતા પિતાના આશીર્વાદથી તમારું જીવન નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે, તો અવસરને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો. હવે જે પાંચમી ભાગ્યશાળી રાશિ કુંભ રાશિની વાત કરીએ. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અતિશય શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર બની રહેશે, જેના કારણે તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. જો તમે કોઈ નવો વ્યવસાય કે કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે.
હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈને કાર્ય આરંભ કરો, તમને નિશ્ચિતપણે મોટી સફળતા મળશે. સામાજિક જીવનમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા કાર્યોની પ્રશંસા કરશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઉત્તમ રહેશે, કારણ કે તેઓ શૈક્ષણિક ક્ષેત્રમાં સતત પ્રગતિ કરશે અને નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશે. પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી દાંપત્ય જીવનમાં પણ શાંતિ અને સુખ રહેશે. મીન રાશિના જાતકો હવે તેઓ જે ખુશીઓના હકદાર છે તેનો અનુભવ કરશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમને નાણાકીય લાભના અનેક અવસરો મળશે. જીવનમાં નવી ઉન્નતિના માર્ગ ખુલશે અને મોટી સફળતાઓ તમારા પગ ચૂમશે. હવે આગળની ભાગ્યશાળી રાશિ તુલા રાશિની વાત કરીએ. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહ્યો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર થવા લાગી છે. ભગવાનની કૃપાથી તમે જે પણ સપનાને સાકાર કરવા ઈચ્છતા હતા તે બધા હવે સફળ થશે. વર્ષોથી અટવાયેલા કાર્યો હવે સરળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈને ઉધાર આપેલું નાણું ફસાયું છે, તો તે પરત મળવાની સંભાવના ખૂબ જ પ્રબળ છે. સાથે જ તમે તમારા તમામ ઋણોથી છુટકારો મેળવવામાં પણ સફળ થશો. તમારા પ્રયત્નો હવે ફળ આપશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું આર્થિક સ્થાન અગાઉથી વધુ મજબૂત થશે. વેપારમાં આશ્ચર્યજનક લાભ મળશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તેમ છતાં મકર રાશિના જાતકો માટે અતિશય ગુસ્સો અને ઉગ્ર સ્વભાવ નુકસાનકારક બની શકે છે. સંયમ રાખવું તમારા માટે લાભદાયી સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સતત તમારા પર રહેશે. હવે જે સાતમી ભાગ્યશાળી રાશિ વૃષભ રાશિની વાત કરીએ. કન્યા રાશિ. કન્યા રાશિને આ સમય ભાગ્યશાળી અને સમૃદ્ધિ આપનાર સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની ભરમાર થવાની છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને તમે વર્ષોથી અટવાયેલા તમામ કામો પૂર્ણ કરી શકશો. જીવનસાથી સાથે પ્રેમભર્યા સંબંધ વધુ મજબૂત બનશે.
સંતાન તરફથી કોઈ મોટી ખુશખબર મળવાની સંભાવના છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં સમૃદ્ધિ વધશે અને નવા સાધનો કે મૂલ્યવાન વસ્તુઓ ઘરમાં પ્રવેશી શકે છે. વેપારીઓને મોટા પ્રમાણમાં નફો થવાના યોગ છે, જ્યારે નોકરી કરતા લોકો માટે કારકિર્દી સંબંધિત મોટી સફળતા મળવાની સંભાવના છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી કન્યા રાશિ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. આ અનુકૂળ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા પ્રયત્નો સાકાર કરો. હવે આઠમી ભાગ્યશાળી રાશિ વૃશ્ચિક રાશિની વાત કરીએ. તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર આશીર્વાદ વરસી રહી છે. તેની સીધી અસર તમારા આર્થિક વિકાસ પર પડશે, જેનાથી તમને મોટી નાણાકીય લાભની શક્યતાઓ જોવા મળી રહી છે. વ્યવસાય કે ધંધા સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. નવા અવસરો મળશે અને કાર્યક્ષેત્રમાં ઉન્નતિ થશે. બીજી તરફ નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળવાની સંભાવના છે. જો તમે વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા હોય તો આ સમય તમારા માટે સફળતા લાવશે. તુલા રાશિના જાતકો આ સમયગાળામાં આવકમાં વધારો અનુભવી શકશે. જેમણે સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી તેમના માટે પણ આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે. પરિવાર અને દાંપત્ય જીવનમાં પ્રેમ અને સૌહાર્દ્ય રહેશે, જેના કારણે વૈવાહિક જીવન આનંદમય રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના લોકો માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે. તમે જે પણ કાર્ય હાથ ધરો તેમાં નિશ્ચિત સફળતા મળશે. આ શુભ અવસરનો પૂરો લાભ લો અને કોઈ પણ સોનાના અવસરને હાથમાંથી છૂટવા ન દો. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ છે. હવે આ જાતકોને અપાર ખુશીઓ અને આર્થિક લાભ થવાના છે. એ કહેવું ખોટું નહીં હોય કે આ રાશિના જાતકો હવે ધનવાન બનવાના છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તેમને અપાર સફળતા અને ધનલાભ મળશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. જો તમે પણ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માંગો છો તો સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ જરૂર લખો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી આ શુભ સંદેશ વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. ધન્યવાદ.